વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના વિવિધ પ્રશ્નોને લઈને વિસ્તારના લોકો દ્વારા અવારનવાર વોર્ડ ઓફિસને જવાબદાર અધિકારીઓને રજૂઆત કરી હતી, છતાં ઉકેલ ન આવતા આજરોજ એડવોકેટ અશફાક મલેકની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનરની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તાંદલજા વિસ્તાર રેમતનગરમાંથી આવું છું ને અમે ખંડેરાવ માર્કેટ સાહેબ પાસે અરજી કરવા આવેલ છે. કેટલી અમને સમસ્યા છે પાણીની, તે છતાં પાણી આવેલ નથી. એ ઘણીવાર રજૂઆત કરવા છતાંય અમારી ફાઇલ ઉપર લેવામાં આવી નથી. પાણીની લાઈન છોડી છે અમુક જગ્યાને, અમારા વિસ્તારમાં પાણીની લાઈન પણ નાખવામાં આવેલ નથી. તો અમે ખાસ કરીને વિનંતી કરીએ છીએ કે અમારે મહેલામાં પાણીની લાઈન નાખવામાં આવે ને પાણી આપવામાં આવે.
વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
અમારા વિસ્તારમાં સો ઘર છે.
સો ઘર અને પાણીની સમસ્યા કેટલા વર્ષથી છે?
કે હું તો પોતે દસ વર્ષથી રહેવાય, દસ વર્ષથી હું મુસીબત ઉપાડી રહી છું. ઘણા સમયથી આ તો પ્રોબ્લેમ છે પાણીનો.
તમારા હાથમાં વેરો વેરાની પાવતી શું છે?
અને આ પાણી પાણીની પોચ ભરેલી કે પંદરસો રૂપિયા ભરો તો અમે તમને પાણીની લાઈન આપીશું. આ ભરે બી ત્રણ વર્ષ થયા પણ હજુ સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. પૈસા ભર્યા પંદરસો પંદરસો.
પાણીની સાથે સાથે વિસ્તારમાં અનેકો બીજી પણ સમસ્યા છે. શું
અમુક આ સફાઈ, આ તળાવમાં ગંદકી બહુ છે, કાળા તળાવમાં, તેના લીધે મચ્છર ને આ તે આજુબાજુ બધા બીમાર પડી રહ્યા છે. વિસ્તારમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. તો તો આ સફાઈની અપેક્ષા રાખીએ છીએ કે ત્યાં સફાઈનું કામ ને રોડ સમસ્યા બી બહુ મોટી છે.
શું અપેક્ષા રાખો છો?
ખાડા ખબડા બધા બહુ છે. રોડ પણ બનાવવામાં આવેલ નથી, તો રોડ પણ બનાવી આપે.
એકતાનગર છે ને અમારે કારી તલાવડીમાં ચાલીસ વર્ષથી અમે રહીએ છીએ. અમારા સાસુની બી જિંદગી ગઈ છે, પાણીની તકલીફ છે, ગટર લાઈનની તકલીફ છે, બધી જ વાતે તકલીફ છે. રોડ ખાડા પડી જાય તો કોઈ ખાડો પૂરવા બી નથી આવતા. અમારા છોકરા પડી જાય, વાગે છે તો બી અમે ભાઈલી બી જઈએ ને તો એવું કે અહીંયા નહીં પત્રકાર તમારે લાગે એમ કે પાણીની પહેલેથી અમને તકલીફ છે. પાણી બી બેડા હજુ બી ભરીએ છીએ, માથા પરથી હજુ બેરું નથી ઉતર્યું. અત્યારે અમારા છોકરાને હોય કરવાનું થાય એટલે એવું કે કે અહીં આ ગામમાં છોકરી અમે કેવી રીતે હાલીએ, પાણીની જ પહેલી તકલીફ છે. બોલો શું કરીએ? અમે અગિયાર નંબરની ઓફિસ મેં દર સાલ દર વખતે અમે ધક્કા ખાઈએ છીએ પણ કોઈ અમારું ગણકારતું નથી. અમે શું કરીએ? કમ્પ્લેટ અમારા વેરા છે, વેરા કે તો અમે વેરા બી બતાવીએ. કચરાવાળા ભાઈ બી એક દિવસના ઓતરે આવે, અઠવાડિયે એક વખત આવે, એમને બી બોલીએ તો એ બી દાદાગીરી કરે, એવું ને એવું મૂકીને નાસી જાય, તો એવું થોડું ચાલે? બોલો તો અમે કેટલું વેઠીએ?
ક્યાં આવ્યા છો ને શું અપેક્ષા રાખો?
કારી તલાવડીમાં બી એટલી મચ્છર થઈ ગયા છે, તે મચ્છર કરડે છે તો દવાખાનામાં છોકરું બી આટલું બી બીમાર થઈ જાય છે, એટલી ગંદકી થઈ જાય છે, કોઈ જોવા બી નથી આવતું.
તમે અત્યારે ક્યાં આવ્યા છો અને શું અપેક્ષા લઈને આવ્યા?
અમે કાળી તલાવડીથી આવ્યા છે. પાણી ને ગટર લાઈન બે, પાણી પહેલું જ જોઈએ, પછી ગટર લાઈન જોઈએ ને રોડ જોવે ને અમારે જ બસ એમને મોકલો.
અત્યારે પીવાનું પાણી કેવું આવે?
અમારું રસ્તોય જોવે, પાણી જોવે, ગટર લાઈન બી જોઈએ. અમને એટલી તકલીફ છે.
પાણી કેવી કેવું આવે છે અત્યારે?
ગંદુ જ આવે છે પાણી.
તો એના માટે શું કરો અત્યારે બીજે પીવાના પાણી?
ભરીએ છે માથે વહીને લાવીને ભર લાવીએ છે ને જગ લઈએ, કુલર આવે તો કુલર લઈ લઈએ, પણ એ બી ત્રીસ રૂપિયા. મહેનત મજૂરી કરવા જઈએ, બંગલે કામ કરવા જઈએ છે અમે.
મ્યુનિસિપલ કમિશનર શ્રી પાસે અમારે આવવા માટેનું મુખ્ય કારણ એ છે કે તાંદલજા વિસ્તારમાં છ નગરો, ખુશ્બુનગર, રહેમતનગર, એકતાનગર, કાલી તલાવડી, આ તમામ વિસ્તારોમાં લગભગ બેથી ત્રણ વર્ષ પહેલાં પાણીની લાઈનો નાખવામાં આવી અને એ વખતે એવું કહ્યું હતું કે તમે લોકો પંદરસો પંદરસો રૂપિયા ભરી દો એટલે તમારી લાઈનો અને તમને પાણી પીવા માટે મળી જશે. આજે બે વર્ષ ઉપરાંતનો સમય થયો છે, લોકો બે વર્ષ ઉપરાંતથી હજુ પણ પાણી માટે વલખા મારે છે. એમને પીવા માટે દૂર દૂર સુધી પાણી લેવા જવું પડે છે અને પીવાનું પાણી ખરીદવું પડે છે. તો અને વેરાઓ ચાલુ થઈ ગયા, વેરાઓમાં પાણી વેરો પણ બે વર્ષથી ખોટી રીતે લેવાય છે. એટલે પાણીનો પ્રશ્ન હલ થયો નથી, પાણીનો વેરો લોકો ભરી રહ્યા છે અને એ ભર્યા પછી પણ રજૂઆતો કર્યા પછી પણ ફાઇલો મંજૂર થયા પછી પણ કયા કારણસર ફાઇલો દબાઈ રાખીને કામગીરી નહીં કરવી એ સમજાતું નથી. એ બાબતે જે તે વિભાગીય અધિકારીઓને કહેવામાં આવ્યું છે, રજૂઆતો કરવામાં આવી છે, પણ છતાં એ રજૂઆતો ઉપર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. એટલે આજે અમારે મજબૂરીમાં કમિશનર સાહેબ શ્રીને આ પાણીના પ્રશ્ન અને લાઈનો નાખી છે, પાણીની લાઈનો નખાઈ ગઈ પછી પણ પાણીની લાઈનો નાખ્યા પછી પણ કોર્પોરેશન દ્વારા પાણીને કનેક્શનો આપવામાં નથી આવ્યા, એ બાબતની રજૂઆત. સાથે સાથે કાળી તલાવડી, એ કાળી તલાવડીમાં જે તળાવ છે એ તળાવમાં ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયેલું છે અને એ ગંદકીનું સામ્રાજ્ય એવું થયું છે કે જેના કારણે એ તલાવડીની આસપાસ રહેતા લોકોના ઘરોમાં મચ્છરોનો ઉપદ્રવ, રોગચાળાનું એ થયેલું છે, રોગચાળો ફેલાઈ રહ્યો છે. જોડે જોડે એ તળાવમાં એટલી બધી ગંદકી, ગટરના કનેક્શનો પણ અંદર પણ આપી દેવામાં આવ્યા છે. તો આ બધી પરિસ્થિતિઓને લઈને ત્યાં રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિઓ છે. ત્યાં સફાઈ કરવામાં આવતી નથી તળાવની, તે તળાવની સફાઈ કરવામાં આવે, તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવે, એ રજૂઆત પણ લેવાઈને આવ્યા છે. સાથે ત્રીજી અને મહત્ત્વની રજૂઆત કે આખા વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી રોડ રસ્તાની સમસ્યા છે. તાંદલજામાં આ જે રોડ રસ્તાની વાત કરું છું, ટીપી ત્રેવીસનો મુખ્ય રસ્તો, એ રસ્તો જ્યારથી ટીપી બની છે, બે હજાર એક બેમાં ટીપી ફાઇનલ થઈ હતી, આજ દિન સુધી રસ્તો બન્યો નથી. અત્યારે ગટરોના ગટરની કામગીરી થઈ, ખોદકામ થયું. એ ખોદકામ થયા બાદ રોડની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે રોડ એકલો ખાડા ખાડાવાળો છે, વ્હીકલ લઈને પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. એટલે એ રોડ વહેલામાં વહેલી તકે બનાવવામાં આવે એ બાબતે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે પણ આવીને રજૂઆત કરી હતી. આજે ફરીથી એ મુદ્દો પણ અમે સમાવીને, ઇન શોર્ટ વિસ્તારની તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ, ઘણી બધી સોસાયટીઓમાં ગંદુ પાણી આવી રહ્યું છે, એ બધા મુદ્દાઓને લઈને આજે કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે.